વેરાવળ રહેવાસી સલમાબેન લાલાની ઉપર ચાર શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં સલમાબેનને માથાના ભાગે ઈજા થતા જુનાગઢ હોસ્પિટલમાં ખસેડાયા હતા. નજીવી બાબતે હુમલાખોરો સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી. હુમલાખોરોએ સમાધાનનું નાટક રચી સલમાબેનને અંધારામાં રાખીને બીજા દિવસે હુમલો કર્યો હતો. સલમાબેનને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા બ્રેન હેમરેજ થવા પામ્યું હતું, જેથી તેમને હાલમાં RAJKOT ખસેડાયા હતા. હાલ વેરાવળ પોલીસે આ મામલે ગુનો નોંધ્યો છે.
રહેવાસી વેરાવળ. ગત તારીખ બાવીસ પાંચ ચોવીસના રોજ વેરાવળ જમાતખાનામાં હું તથા મારા પત્ની સલમાબેન અસરસન લાલાણી ઉપર ચાર શખ્સોએ જે હુમલો કરેલો હતો, જે નીચે મુજબ છે. નૂર અલીભાઈ ઉર્ફે ઉકાભાઈ માંડણભાઈ, મુમતાજ શમસુભાઈ પડાણિયા, અનિલ નૂર અલીભાઈ નાથાણી, શમસુદ્દીનભાઈ પડાણિયા. આ લોકોએ ધોકા, પાઇપ તથા છરી વડે હુમલો કરેલો હતો અને મારા પત્ની વેરાવળ હોસ્પિટલમાં એડમિટ હતા, ત્યાંથી જુનાગઢ સારવાર માટે ખસેડેલ હતા. જેમને માથામાં હેમરેજ થયેલ હોય તેને વધુ જાણ થતાં હાલ RAJKOT ની પ્રાઇવેટ હોસ્પિટલમાં આગળની સારવાર માટે ખસેડાયા છે. બરાબર. આ લોકો રાજકીય ભોગો ધરાવતા હોવાથી અમને, એટલે કે આ લોકોએ અમોને વેરાવળમાંથી જતા રહો, નહીં તો અમો તમને જાનથી મારી નાખશું તેવી ધમકી આપેલ હતી.